तो चलिए शुरू करते हैं।
ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો ચાલો આજે હું તમને બતાવું આજનું મારું કામ. તો જો ઘઉં થઈ ગયા છે આવા, કેવા મસ્તીના થઈ ગયા છે. અને સીણા છે થોડાક, એમાં થઈ ગયું છે ખડ. જો આમાં થોડાકમાં નેદ્યું હું ને આ બધું થઈ ગયું બહુ, કાંઈ નેદ્યું નથી એમને બાકી મેકી દીધું છે. જો તમે કેવું ખડ જામ્યું. આપણે નેદવાનું કામ ચાલુ છે ને આવું ખડ છે. પણ તો ખડ મેલા નેવરા થતા નથી ભાઈ. ખોટીયો કહેતો હા ઉદેલું બોલ.
હાલે હાલે ખૂટ્યા.
હાલો ચા આવી ગયો છે ને મારા મમ્મી લાવ્યા છે નાસ્તો, જોઈ શકો છો તમે. રીંગણાનું શાક ને રોટલી છે. હાલો તો ઉપાડી લઈ ચા ને રીંગણાનું શાક. ઈ ઘડીક નેજી તો કામ ભરી જાય. હવે નાખવાની છે દવા. 10 વાગ્યા સુધી નેજો ને હવે નાખવાની છે દવા. તો હાલો હું દવા નાખવા જાઉં. ચાલો કરી દીધું છે દવા છાંટવાનું ચાલુ, તમે જોઈ શકો છો. આવી પાંખી પાંખી ડુંગળી છે, પણ હાંસવી તો પડશે જ ને હવે, રાખી છે તો. હાલો તો બપોર થઈ ગયા છે તો જમી લઈએ હવે થોડુંક. જો વાલરનું રીંગણાનું શાક છે, રોટલી છે, છાશ છે અને ડુંગળી છે. તો હાલો જમવા, હું જમી લઉં. હાલો તારે 3 વાગી ગયા છે. હવે દવા છાંટવા હું આવ્યો, 3 વાગી ગયા. હોઈને જાગ્યો તો જા ભાઈ તો દવા છાંટવા મળ્યો હો. મને થોડીક એવી ઊંઘ આવી ગઈ છે. તો હાલો હું એ છાંટવા મળું. બાટલામાં દવા પીઝા તો એક ઢાંકણો કેમ
દવા. પીવાય નહીં.
હું ખામ
મરી જાય.
મરી જાય? તમને 2 દી પહેલા જ કહેતો હું દવા પી જાય એમ.
કઈ કહેવાનું હોય.
ખાલી કહેવાનું હોય. હા કેમ ચડી ગયો? હા કેમ ચડી ગયો?
તો
જોયો એકવાર ખોટીયો કીધે તો.
કૂતરો.
હા
કૂતરો.
આજે તો હરખું કામ નથી થતું.
મગર ક્યું?
જો તો ભેંસ છૂટીને ચા વી ગઈ. આમ તો જો હેરાન કરે, કંઈક ને કંઈક કામ આવી જાય. માં નદી દવા છાંટવા ગયો હતા, ભેંસ છૂટી ગઈ. તમે જો ખાલી નહીં ભરી દે તું, પફ ભરી દે. હાલ હું હાલ નહીં નહીં, આ ત્રીજો પંપ મેં તને ભરી દીધો. ગમે ત્યારે મારો પંપ લઈને હળી જ મારવી. તો જો આ ભાઈ છે એ ત્રણ પંપ લઈને વહી ગયો, ચાર ભરેલા. મારે કંઈક ને કંઈક કામ આવી જાય તે ભરેલો હોય એ પંપ ઉપાડીને ભાગે.
આ ચોથો.
આ ચોથો છે, ચડાવ્યો. હવે મારે પાછો ભરવાનો, કાંઈ કામ ન આવી જાય આખલે તો સારું, નકર પાછો વયો થાય લઈને. હાલો, નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર અને હવે જવાનું છે આપણે આ માંડવી લઈને. આમાં છે માંડવી, તો એને લઈને જવાનું છે મવા. મારે નહીં જવાનું, મારા શેઠને જવાનું છે. ચાલો તો નાડા પાડા બાંધીને કરી દીધું છે કમ્પ્લીટ. હવે રાતે 9 વાગે જવાના છે. તો ચાલો હવે Video કરીએ અહીંયા પૂરો, અને Video કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો, અને મળીએ હવે બીજા વિડીયોમાં.